નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના બહુચરાજી રોડ ખાતે આવેલા ગેરેજના શેડ ઉપર તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું છે. જો કે વારંવારની તંત્રને રજૂઆત કરવા બાદ પણ વૃક્ષ હટાવવાની કામગીરી થઈ નથી રહી. વડોદરામાં વરસાદને પરિણામે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી, ત્યારે વડોદરાના બહુચરાજી સ્મશાનના મુખ્ય માર્ગ ઉપર આવેલ ગેરેજની બાજુમાં આવેલ તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું છે. વૃક્ષ ગેરેજના શેડ ઉપર જ ધરાશાયી થતા શેડને પણ ભારે નુકસાન થયું છે. આ વૃક્ષ ધરાશાયી થતા તેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, તો ગેરેજ માલિકે વારંવારની રજૂઆતનું પણ કોઈ જ નિરાકરણ ન આવતા આખરે ગેરેજ માલિકે પોતાની વેદના ઠાલવી હતી.
બહુચરાજી રોડ ખાસવાડી શમશાન, આ અરજી જે ફ્લડ આવ્યું, ફ્લડમાં બહુ ભારે નુકસાન થયું, ત્યારનું આ ઝાડ પડેલું છે. ને ત્યારે આ ગૌરવ પંચાલનો નંબર આપ્યો, ફાયરમાં ફોન કર્યું હતું, એમનો નંબર આપ્યો, એમનો કોલ કર્યો તો એમને કીધું વોટ્સઅપ પર આના ફોટો નાખો. નોર્મલ પડ્યું હતું તો એમને ફોટા બી નાખ્યા, પણ એ લોકોને એમને કોઈ જવાબ આવ્યો નહીં. તો બીજા દિવસે ત્રીસ આઠે એની અરજી આપી. અરજી આપીને સિક્કો મરાઈને રોજ ફોન કરું, સાહેબ મારો શેડ પડી જશે, આ ભારે નુકસાન છે, મશીનરી આ ગેરેજમાં ગાડીઓ બી ડૂબી ગઈ છે, નુકસાન છે, આ શેડ જશે તો મારે કોઈ સહાયતા નહીં રહે મારા પાસે કામ કરવાની. તો બી કોઈ આયા નહીં. અમના અમના બી હાલમાં જઈને આવ્યો તો બી કોઈ જવાબ આલા માણસ જ નથી થઈ કે અમના તો ટાઈમ નથી, વાર લાગશે એવું કહે છે આ ઝાડ કાપવા માટે.
ફ્લોટિંગ વૃક્ષ પડવાથી કેટલું નુકસાની થયું? પૂરું શેડ જ બેસી ગયા છે.
આખું શેડ બેહી ગયું છે ને, ત્રણ ચાર લાખ રૂપિયાનું શેડ છે, બેહી ગયું છે.
બરાબર. શું માંગણી છે હવે?
હવે શું શું એમાં સહાયતા મળશે, સરકાર શું હેલ્પ કરે?
માંગણી શું છે ઝાડ હટાવવા માટે? ઝાડ હટાવવાની માંગણી.
કે ઝાડ અપાઈ કપાઈને અમને આ છૂટું કરો તો અમે મારું કાંઈ કામ કરીએ ને આ નુકસાનીનું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.